વરસાદે ભલે વિરામ લીધો હોય પરંતુ લોકોની મુશ્કેલી જરાય ઓછી થઈ નથી. રસ્તાઓના ખાડા અને ખરાબ રસ્તાથી લોકો ત્રસ્ત થઈ ચૂક્યા છે. Junagadhના રસ્તાઓ શાસકોના ભ્રષ્ટાચારની ચાડી ખાઈ રહ્યા છે. રસ્તાના ખાડાથી પરેશાન લોકો હવે Junagadhને ખાડાગઢથી નવાજી રહ્યા છે.
અગાઉ Junagadh શહેરને લોકો ખાડાગઢ તરીકે અનેકવાર ઉપમા આપી ચૂક્યા છે. શહેરમાં છેલ્લા ઘણા સમયથી ભૂગર્ભ ગટરની લાઇન અને ગેસની લાઇનના કારણે રસ્તાઓનું આડેધડ ખોદકામ કરવામાં આવ્યું છે. તેના કારણે છેલ્લા 4-5 વર્ષથી લોકો ત્રાહિમામ થઈ ચૂક્યા છે. તેમાં હવે પડ્યા પર પાટું મારવા જેવી હાલત ત્યારે થઈ જ્યારે ભારે વરસાદથી આખું Junagadh જળબંબાકાર થયું અને રસ્તા ધોવાયા. ચોમાસાની સિઝન દર વખતે Junagadhવાસીઓ માટે મુશ્કેલી લઈને આવે છે. વરસાદ પહેલા શહેરના મુખ્ય તમામ રસ્તાઓને રિપેર કરાયા હતા, પરંતુ વરસાદે આ સમારકામની કામગીરીની પોલ ખોલી નાખી છે. રસ્તાના રિપેરિંગમાં સંપૂર્ણપણે ભ્રષ્ટાચાર થયો છે.
અને વારંવાર વરસાદ પડે, વારંવાર રસ્તા તૂટે, વારંવાર ખાડા નાખે અને પાણે પાણે કાંકરા નાખે અને સ્કૂટર અને માણસોને હેરાન થાય છે. સ્કૂટરના ખર્ચા આવે છે, કમરના દુખાવા થાય છે. તો આને કંઈક વિકલ્પ કમિશનરને હવે કરવો પડશે.
અત્યારે હાલત એવી છે કે Junagadhમાં રસ્તાઓનું ક્યાંય નામો નિશાન રહ્યું નથી. ડામરની કાંકરીઓ ઉડી ગઈ છે. હવે રસ્તામાં ખાડાઓને બદલે ખાડામાં રસ્તા હોય તેવો ઘાટ સર્જાયો છે. આવી સ્થિતિથી શહેરીજનો તોબા પોકારી ગયા છે. આ અંગે મનપાના સત્તાધીશોને અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ નક્કર નિરાકરણ આવ્યું નથી.
રોડ રસ્તા બધા તૂટી ગયેલ છે, એની અંદર સમારકામ કરવામાં બરાબર આવતું નથી. જે તે સમયે અકસ્માતની ભીતિ બહુ જ લાગે છે. સક્કરબાગ વાળો, બસ સ્ટેન્ડ વાળો, દોલતપરા વિસ્તારમાં જે આ ભૂગર્ભ ગટરનું કામ કરેલ છે તેમાં અમુક અમુક ઠેકાણે સમારકામ કરેલ નથી. આ બધી પબ્લિકને બધી જાતની નુકસાની છે.
Junagadhના કાળવા ચોકથી આઝાદ ચોક, ચિતાખાના, જેલ રોડ, સરદાર ચોકથી મધુરમ સુધીનો રસ્તો પૂરેપૂરો ધોવાઈ ગયો છે. મોતીબાગથી સરદારબાગ સુધીનો રસ્તો અને ગાંધી ચોકથી સાબલપુર ચોકડી સુધીના રસ્તાની પણ આવી જ હાલત છે.
એટલી બધી અત્યારે ભયંકર છે કે તમે વાત પૂછોમાં. Junagadh જોશીપુરાની અંદર જવા માટેનો માત્ર એક જ વિકલ્પ છે અત્યારે રેલવે ફાટક પાસે, જે અંડર ગ્રાઉન્ડ છે, અંડર બ્રિજ છે, પણ ત્યાં વરસાદ આવે એટલે પાણી ભરાઈ જાય છે. પાણી ભરાયા પછી 8-10 દિવસ સુધી પાણી નિકાલ કોઈ કરતું જ નથી, કરી શકતા પણ નથી અને ત્યાંથી લોકો હાલી પણ નથી શકતા. ત્યારે અત્યારે Junagadhની હાલત, રસ્તા બહુ ખરાબ છે.
રસ્તા પર એટલા બધા ખાડાઓ છે કે વાહન ચલાવવું મુશ્કેલ છે, જેથી અવારનવાર અકસ્માત થાય છે. તેમાં પણ જોશીપરા અને ઝાંઝરડા રેલવેના અંડરપાસમાં પાણી ભરાઈ જાય છે. વરસાદ બંધ થયાના 8-8 દિવસ સુધી પાણી ઉતરતા નથી. આવી કામગીરીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
ફરીને બધે જવું પડે છે અને બહુ હાલાકી પડે છે. અને Junagadh શહેરના બધા રસ્તા ખાડા ખબડાવાળા છે, કોઈ પણ જગ્યાએ સારો એવો રોડ નથી અને બહુ તકલીફ પડે છે.
એટલે આ અંડરબ્રિજ બંધ હોય તો શું તકલીફ?
અંડરબ્રિજ ભરાઈ જાય પછી બધી જગ્યાએ ફાટકનો પ્રોબ્લેમ બહુ જ તકલીફ કરાવે છે.
આ સમગ્ર મામલે મનપાના અધિકારીઓ કંઈ પણ બોલવા તૈયાર નથી. રસ્તા પર ખાડા પડે અને વારંવાર અકસ્માત સર્જાય તેમ છતાં મનપાના સત્તાધીશોને કોઈ પડી નથી. રસ્તા પરના થીગડા ભ્રષ્ટાચારની ચાડી ખાય છે, છતાં કોઈ કોન્ટ્રાક્ટર કે અધિકારી સામે પગલાં લેવાતા નથી. લોકોને આવી હાલાકી કેટલો સમય ભોગવવી પડશે તે નક્કી નથી. હિરેન ધકાણ, GSTV.